ચાલ છે છટકાળી તારી એના ઉપર જાઉં વારી.
ચાલ છે તત્કાળી તારી એના ઉપર જાઉં વારી.
હે ચાલ છે છટકાળી તારી એના ઉપર જાઉં વારી.
ચાલ છે તત્કાળી તારી એના ઉપર જાઉં વારી.
અમારા કાળજ કોર્યા રે કાનને જોયા.
અમારા કાળજ કોરા રે કાનાને જોયા.
હે મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય?
હે મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય.
એ વ્રજમાં હું પહોંચી ગઈ અને ત્યાં હાલે છે કૃષ્ણનો રામ. એ વ્રજમાં હું પહોંચી ગઈ, આ ત્યાં હાલે છે કૃષ્ણનો રામ. પછી એ હું તો સાંભળી હારે હારે રમી રાસ, વ્રજ મને કોણ લઈ જાય?
હે હું તો સાંભળિયાને હારે રમી રાસ, વ્રજ મને કોણ લઈ જાય.
એ હું તો ગોપીઓની હારે રમી રાસ, વ્રજ મને કોણ લઈ જાય?
હે હું તો ગોપીઓની હારે રમી રાસ, વ્રજ મને કોણ લઈ જાય.
એ મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે વ્રજ મને કોણ લઈ જાય.
એ મારે કનૈયાના કાગળિયા આવે કે વ્રજ મને કોણ લઈ જાય?
મને કનૈયાના કાગળિયા આવે રે વ્રજ મને કોણ લઈ જાય.
એ વ્રજ મને કોણ લઈ જાય?
હે વ્રજ મને કોણ લઈ જાય.
બોલીએ ભાગવત ભગવાન કી, ગોવર્ધન નાથ કી.
કી જય.
હવે ગોકર્ણ મહારાજ સૂર્યનારાયણની સાથે ભેટો થાય અને સૂર્યનારાયણે કહ્યું કે તમે આ અવનીમાંથી જે ભયંકર ભૂત અગ્નિ છે એમાંથી મુક્તિ હોય તો એના માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. સૂર્યનારાયણના કહેવાથી ગોકર્ણ મહારાજ પોતાના ગામની અંદર ભાગવત કથાનો પ્રારંભ કરે છે અને ભાગવત કથાનો પ્રારંભ થાય, મંગલમય મંગલાચરણ કરી પ્રથમ દિવસ કથાનો પ્રારંભ થાય. એટલે કથાનો પ્રારંભ થતા મંગલાચરણ થયું અને પ્રથમ દિવસે એ ધુંધુકારી છે, એ ધુંધુકારી આવી અને સીધો વાંસની સોટીની અંદર પ્રવેશ કર્યો છે. આપણે વાંસની સોટી બાંધીએ ને પછી 7 દિવસની કથાની અંદર 7 ગાંઠોની આપણે પૂજા કરીએ, એક પછી એક, એક પછી એક, 7 ગાંઠ એટલે કે આપણી 7 સીડી ચડાવીએ, એક એક ગાંઠ છૂટતી જાય, એ 7 ગાંઠોની પૂજા થાય. એક દિવસ વીત્યો, બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, 5 દિવસ, 6 દિવસ અને સાતમો દિવસ બરોબર કથાની અંદર મહારાજ પરીક્ષિતના મોક્ષની કથાઓ હાલે અને એ જ સમય સંદર્ભે આકાશમાંથી વીજળીનો કડાકો થઈ અને ભયંકર અવાજ આવ્યો ને જે વાંસની સોટીની અંદર ધુંધુકારીએ પ્રવેશ કર્યો એ વાંસની સોટી ફાટી ગઈ. એ વાંસની સોટી ફાટી. આ ધુંધુકારીની જે પ્રેત યોનિમાં હતો એ પ્રેત યોનિમાંથી એને મુક્તિ મળી છે, પિતૃ યોનિની અંદર જાય છે. આકાશ માર્ગે જઈ ધુંધુકારી બે હાથ જોડી આકાશવાણી કરી અને ભાઈ ગોકર્ણ મહારાજને કહેવા લાગ્યા છે કે હે ગોકર્ણ, જગતની અંદર આપ જેવો જેને ભાઈ મળે એ મારું તો નહીં પણ 71 પેઢીના પિતૃ તારી દેશ બાપ. ધુંધુકારી સ્વયં બોલ્યો છે કે આપ જેવો જો ભાઈ મને મળે અને તમારા આ આયોજનથી, ભાગવત કથાથી અને તમારા દ્વારા મને આ ભયંકર પ્રેત યોનિમાંથી મુક્તિ મળી છે, માટે બે હાથ જોડી કરબદ્ધ પ્રાર્થના કરીને કહું છું કે હે ગોકર્ણ મહારાજ, જન્મો જન્મ મળજો મને ભાઈ તમારા જેવા. કેટલી ભાઈની ચાહના, પણ પછી જીવતા જાણી ન શક્યા ને મુવા પછી ચાહનાઓ વધે, પણ સમક્ષ હોય ને ત્યારે એની કદર ન થાય, પણ નજરની સામેથી હટે ને પછી. અને ત્યારે ધુંધુકારીને લેવા માટે વિમાન આવે છે. યમરાજાના પાર્ષદો, વૈકુંઠમાંથી પાર્ષદો આવે છે અને વિમાનમાં બેસાડે છે. અને એ પાર્ષદો બોલ્યા છે કે અહીં કથાનું શ્રવણ તો બધાએ કર્યું છે, પણ કથાનું મનન કર્યું નથી. આ ધુંધુકારી પ્રેત એ એક જ આસન ઉપર બેસી 7 દિવસ સુધી એને કથા શ્રવણ કરીને એટલે એને મોક્ષ મળ્યો છે. બહુ સમજવા જેવી કથા. બપોર પછીની કથામાં કથાની શ્રવણ વિધિ આવશે. એક આસને બેસીને કથા શ્રવણ કરવી જોઈએ. પણ આપણને થોડીક વાર થાય કે લે અહીં તડકો આવે છે કાન ઉપર, હાલો ઊભા થઈને ઓલી બાજુ. કથા સત્સંગ એવો છે, કારણ કે આ પંડાલની અંદર તમે આવો ને એટલે તમારા આત્માને કાંઈક આમ નિરાત થાય. શું કામ કે આ પંડાલની અંદર ક્યાંય કડીકાળ નથી. આની ચોકી કોણ કરે છે? સ્વયં હનુમાનજી મહારાજ પોતે. હરિનામ સુમિરન જ્યાં થતું હોય ને એની ચોકી કરતો હોય તો બળવંતો હનુમંત વીર છે.
એ હનુમાનજી મહારાજ એની ચોકી કરે એટલે કળિયુગને અહીંયા પ્રવેશ ન થાય. રામકથાની અંદર આવે છે, પ્રથમ જ ઈ મહાત્મામયની કથાની અંદર આવે છે કે જાણતા અજાણતા એક જણાએ રામની કથા હાલતી હતી, ત્યાં જઈને પડ્યો અને પોતે મદિરા પાન કરતો હતો. આ રામકથા તમે સાંભળી હશે, એમાં આવે છે, જો તમને સંભળાવી હોય તો. અને એનું મૃત્યુ થાય, યમના પાર્ષદો આવીને લઈ જાય, પણ એને રામનું નામ એના કાને શબ્દો અથડાણા ને એટલે અહીંયા યમના દૂત આવ્યા ને અહીંથી રામનો દૂત આવ્યો. ઓલા એ આને લઈ અને યમપુરી બાજુ એનું વિમાન ઉપાડ્યું ને હનુમાનજીના વિમાનને કોઈ પોગે, એને દિશા બદલાવી નાખી, સીધા વૈકુંઠમાં ઉપાડ્યા. રસ્તામાં માર્યા એ તો ન ખાવ ઓલાવને. ઓલાવે જઈને યમરાજાને ફરિયાદ કરી, હે યમરાજા, અમે અમારું કાર્ય કરવા માંડી જાય તો રામનો દૂત અમને રોકે છે. યમરાજા આવ્યા અને ભગવાન નારાયણને કહ્યું કે હે નારાયણ, તમે જ અમને કામ સોંપ્યું છે, અમે અમારું કામ કરી તો તમારા દૂતો એમાં બાધા કરે છે. હનુમાનજીને પૂછ્યું કેમ ભાઈ? હનુમાનજી મહારાજે કહ્યું છે કે પ્રભુ, આપે જ મને જણાવ્યું છે કે કોઈ જીવ કદાચ તમારું નામ લે નહીં, પણ જો અજાણતા જો તમારું નામ એના મુખમાં આવે ને તો એ જીવનો વૈકુંઠની અંદર વાસ છે. પ્રભુ, આ તમે જ કહ્યું છે એટલે હું એને લઈ આવ્યો છું. અને ત્યારે યમરાજાને ભગવાન નારાયણે કહ્યું છે કે હે યમ, સાંભળો, આજ પછી હરિનામ સુમિરન કરતો કોઈ પણ જીવ હોય, જેને રામનું નામ લીધું, કૃષ્ણનું નામ લીધું, શિવનું નામ લીધું, આદિ કોઈ દેવતાઓનું નામ લીધું, ત્યાં તમારા દૂતો નહીં પ્રવેશ કરી શકે. એટલા માટે આપણા વૈષ્ણવો કહે છે કે મને યમના તેડા કોઈ દી ન આવે, મને તો મારો નાથ બોલાવે. પણ ભગવાનનું ભજન અને સુમિરન અને નામ સુમિરન કર્યું હોય ને તો મને યમના તેડા ન આવે. વૈષ્ણવો કહે છે કે મને કોઈ દી યમના તેડા ન આવે, કારણ કે મને તો મારો નાથ બોલાવે. કેવડો વિશ્વાસ કે એ ઠાકોરજી મહારાજનું સેવન કર્યું. અને એવી જ રીતે અહીંયા પાર્ષદોએ કહ્યું છે કે બધાએ કથા સાંભળી પણ કથાનું મનન નથી કર્યું. એક આસને ને એક ચિત્તે કથા જો કોઈ સાંભળી હોય તો એ પોતે ધુંધુકારી છે, એટલે એને 7 દિવસની અંદર મોક્ષ મળી ગયો, એને ગતિ મળી ગઈ છે.
માટે કોઈ પણ યોનિની અંદર પ્રેત આત્મા હોય, એ પ્રેત આત્મા એટલે જ આપણે ભાગવત કથા થાય ને આપણા પિતૃના ફોટાઓ અહીં રાખીએ છીએ. એને 7 દિવસ સુધી આપણે આસન હલાવતા નથી. પણ અત્યારે સમય એવો બદલ્યો છે ને, દાદાને પૂછજો, પિતૃના ફોટા રાખવા માટે બાધે. મારા પિતૃ મોઢા આગળ, એ મોઢા આગળ મૂકીને જાય ને બપોર પછી ઓલા વેલા આવીને એના પિતૃને મોઢા આગળ મૂકી દે. પણ આગળ મૂકો કે પાછળ મૂકો, એક આસને મૂકો એટલે સાહેબ એ તૃપ્ત થાય થાય ને થાય જ. પણ આપણું મન ડગે છે ક્યાંક ક્યાંક, આપણું ચિત્ત એક નથી. એટલે એક આસને કથા સાંભળવી, ભલે ગમે એ વાટાણે આવ્યા હોય, ગમે ત્યાં જગ્યા મળે ત્યાં કથા સાંભળવા બેસી જવું, કોઈ પણ આસન ઉપર બેસી જવું. આ તો પેલા જેવું તો નથી. આ બાપુને બધાને પૂછજો, પેલા કથાઓ બહુ ભાગ્યશાળી હોય ને એટલા વર્ષો પછી થાય, પણ એ કથા થાય ને એટલે બેનો કથા અમને જોયેલું છે ગામડાઓમાં કે પોતાને વેલા બેસવા માટે પોતે બેસવાનું ઓલું આસનિયું હોય ને, એ ગોદડીયો દોરો લઈને એ પાથરણું હોય ને પાથરણા સીવી નાખે, એટલે કોઈ બેસે નહીં એના આસન ઉપર. આવું એમ જોયેલું છે. પણ શું કામ? એવો એક ભાવ છે ભગવાનની ભક્તિ પ્રત્યેનો. અને એ ગોકર્ણ મહારાજ ભાઈ ધુંધુકારીને કહ્યું.